એ લીકે. આવ ને Rihan, તારે મમ. કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો આજ તો અમે બધા ઉઠી ગયા છે, પણ Rihan જો કંઈ ઉઠતો નથી. કેમ હું ગયો જો તો? Rihan, એ Rihan, રિયો, એ લીકે, Rihan ગતિ ઉઠવું નહીં? નહીં ઉઠવું તો ઉઠી જાય. હાલો નહીં, આ તો કંઈ ઉઠે એમ લાગતું નથી અત્યારમાં. હવે તમે તો રિયાનભાઈને આપણે ઉતારતા ફાઇનલ રિયાનભાઈ ઉઠી ગયા છે. દીપક તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને મારો નાસ્તો બની ગયો છે, મસાલા ભાખરી ને ચા. હાલો તમે પણ બધા ખાવા માટે. એટલે આમ ફોને થાય છે તો બાપુને ફોન કર્યો રિહાને. ઘરનું બધું કામ કરીને જોયું તો જમવાનું બનાવવાનો ટાઈમ થઈ ગયો બપોરનું. તો આપણે ફટાફટ રોટલી કરી નાખીએ ને ઓરો બનાવવાનો છે. જો ઓરો થાય છે આપણો. રીંગણા પણ આપણે શેકાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. ડુંગળી ટમેટા સાટી સુધરી ગયા પછી એમાં હળદર, થોડુંક એવું ધાણા જીરું, લાલ મરચું પાવડર અને સ્વાદ અનુસાર આપણે મીઠું નાખી દઈએ. પછી એમાં થોડોક એવો રજવાડી ગરમ મસાલો પણ આપણે નાખીએ. તો ગરમ મસાલો એવું નાખીને આપણે એને બધું મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય પછી અંદર આપણે શેકેલા રીંગણા છે એ પણ આપણે એડ કરીને એને સરખી રીતે બધું હલાવી લઈએ. શિયાળામાં રીંગણ ઓરો ખાવાની મજા જ કંઈ અલગ. ગરમા ગરમ ઓરો ને રોટલા એ તો વધારે મજા આવે. તો ઘડીક આપણે બધું મિક્સ કરીને ઘડીક રહેવા દઈએ તો આપણો ઓરો રેડી થઈ જાય. સાઈડમાં તેલ છૂટું બધું પડવા લાગ્યું છે હવે. હાલ તો આપણે ઉપર જમવાનું રેડી થઈ ગયું છે. રીંગણનો ઓરો, ભાખરી, પાપડ, દૂધ છે અને મરચાં છે. તો હાલો જમવા. બપોર પછી અમારે જંગીપુરામાં થોડુંક કામ હતું તો અમે જંગીપુરા ગયા છે. નાહવા માટે પાણી ગરમ મૂકી દીધું છે ને અમે દાળ બાફા મૂકી દીધી આપણે. તો આપણું જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. આપણે શું બનાવ્યું છે આજ? ભાત છે, જીરા રાઈસ એન્ડ દાળ ફ્રાય બનાવી છે, ડુંગળી છે ને આર્યાની ડીશ રેડી થઈ ગઈ. ખાવ ને Rihan તારે મમ? હે, ખાઈ લે. ટાટા કહી દે. હાલો હવે આમાં.
ટાટા કહી દે.
Rihan.
ફોનમાં ટાટા કહી દે.
Rihan, ફોનમાં ટાટા કહી દે.
ટાટા કહી દે. ટાટા ઓય, ફટાફટ ટાટા આમ કહી દે, ટાટા.
રાધે રાધે.
રાધે રાધે. દૂધ લેવો દૂધ.